આજે તો કોલેજનું રિઝલ્ટ પણ આવી ગયું, કોલેજ ફર્સ્ટ.
વાહ દીકરા વાહ, I am proud of you. ખૂબ સરસ. હવે આગળનો શું વિચાર છે?
હવે બસ જર્મની કે અમેરિકામાં માસ્ટર કરીશ, વર્કિંગ વિઝા લઈશ અને ત્યાંની જ એકાદ ભૂરી ભેગા લગ્ન કરી ત્યાં જ સેટલ થઈ જવું છે.
કેમ જર્મની કે અમેરિકા? અહીંયા પણ ઘણી બધી તક તો છે ને, તો ત્યાં જવાની શું જરૂર?
અહીંયા અને તક? શું વાત કરો છો પપ્પા? આ દેશમાં જન્મ લીધો ત્યાં સુધી બરાબર છે, પણ અહીંયા મારી બાકીની જિંદગી કાઢું? નેવર. અહીંયા છે શું?
પણ
ના પપ્પા, it's final. મારે અહીંયા નથી રહેવું. તમારે પણ મારી સાથે જ આવવાનું છે. આગળ મારે કાંઈ નથી સાંભળવું. તમે ઇન્ડિયન આર્મીમાં 20 વર્ષ કામ કર્યું, પૂરી નિષ્ઠાથી દેશની દિવસ અને રાત સેવા કરી, બદલામાં તમને શું મળ્યું? એટલે એ બધું રહેવા દો. મારે વિદેશમાં જ સેટલ થવું છે અને એમાં હું તમારું કંઈ નહીં સાંભળું.
ઠીક છે, ચાલ અત્યારે હવે જમી લે, પછી આરામથી સૂઈ જા. કાલે પાસપોર્ટ ઓફિસે જવું પડશે ને.
પાણી, પાણી.
આ અવાજ ક્યાંથી આવે છે? કોણ છે?
અહીંયા દીકરા.
અરે માડી, બોલો ને, શું થયું? પાણી પીવું છે?
હા દીકરા.
માડી, તમારા કપડા પરથી તમે ગરીબ લાગો છો, પણ તમારા મોઢા પરનો તેજ કંઈક અલગ જ વાત કરે છે. આવી દયાજનક હાલતનું કારણ શું?
રેવા દેને કારણ જાણવાનું. તારે તો જર્મની કે અમેરિકા ભણવા જવું છે, ત્યાં જોબ કરવી છે, ત્યાં લગ્ન પણ કરીને સેટલ થઈ જવું છે અને તારે કાલે પાસપોર્ટ ઓફિસે જવું છે ને, તો સુઈ જા વેલો. કાલ લાઈનમાં પણ ઊભું રહેવું પડશે ને.
તમને કઈ રીતે ખબર પડી માડી? આ વાત તો હજી હમણાં મારા અને પપ્પા વચ્ચે જ થઈ છે, બીજા કોઈને તો આ વાતની ખબર પણ નથી. તમે કોણ છો માડી? કયો મને, કોણ છો તમે?
દીકરા, હું તારી માં છું. ઓળખું તો ખરા ને કે તારા મનમાં શું ચાલે છે.
રહેવા દ્યો ને માડી, તમને માનથી બોલાવ્યા અને પાણી પીવડાવ્યું એમાં તો તમે મારા માં બનવા નીકળ્યા.
સાચું કહું છું દીકરા, અને તારી એકની નહીં પણ બીજા 150 કરોડ મારા દીકરા દીકરીઓ છે. હું ભારત માતા છું. હું મારા દીકરા દીકરીઓને મારા જીવથી વધારે પ્રેમ કરું છું, ઉછેરું છું, વહાલ આપું છું, પણ મોટા થઈને પગભર થયા પછી મને પગભર કરવાની જગ્યાએ મારા બીજા બહેનો પાસે જતા રહે છે.
ના માં, તમે બોલો, કોણે કરી આવી હાલત? શું થયું તમને? મને પૂરી વાત કરો.
તો આવ આ બાજુ, અહીંયા જો, આ શું છે ખબર છે?
વાહ, એન્ટીલા! અત્યાર સુધી ખાલી ફોટામાં જોયું હતું, આજે રૂબરૂ જોયું. એશિયાનું સૌથી મોંઘું ઘર રિલાયન્સ કંપનીના માલિક મુકેશ અંબાણીનું ઘર છે.
હવે તેની સામે જો, તે શું છે એ મને કે.
આ તો ઝૂંપડપટ્ટી છે અને આટલી બધી ગંદકી, રોગચાળો, ભૂખમરો, આવી તકલીફો.
આ છે ધારાવી, એશિયાનો સૌથી મોટો ઝુંપડપટ્ટી વિસ્તાર. આ છે મારું અત્યારનું ચિત્ર. એક બાજુ અમીરોના બંગલા છે ને બીજી બાજુ ગરીબોમાં તડફડતા મારા જ કેટલાય દીકરા દીકરીઓ, જે મંદિરે, ચોકમાં, ટ્રાફિક સિગ્નલ પર ભીખ માંગવા મજબૂર છે. અધૂરામાં પૂરું દિવસે ને દિવસે વધતી મોંઘવારી, સરકારના ટેક્સ અને કેટલુંય બધું. ગરીબ વર્ગ વધુ ગરીબ, સામાન્ય વર્ગ ગરીબ અને પૈસાવાળા વધુ પૈસાવાળા થતા જાય છે.
पहले मुट्ठी विच पैसे लेकर, पहले मुट्ठी में पैसे लेकर थैला भर शक्कर लाते थे, अब थैले में पैसे जाते हैं, मुट्ठी में शक्कर आती है। हाय महंगाई महंगाई महंगाई, दुहाई है दुहाई है दुहाई है दुहाई, तू कहाँ से आई, तुझे क्यों मौत न आई। हाय महंगाई महंगाई महंगाई। शक्कर में ये आटे की मिलाई मार गई, पाउडर वाले दूध दी मलाई मार गई, राशन वाली लैन की लंबाई मार गई, जनता जो चीखी चिल्लाई मार गई, बाकी कुछ बचे महंगाई मार गई, महंगाई मार गई।
પણ માં, ગરીબી તો લગભગ બધા જ દેશમાં છે જ અને મોંઘવારી પણ છે જ. આટલાથી જ તમારી હાલત આવી થઈ હોય તેવું માનવામાં આવતું નથી. આનું કારણ શું?
ગરીબી અને મોંઘવારીનું મૂળ કારણ બેરોજગારી છે મારા દીકરા. આજે દરેક યુવાન ઘણા સપના લઈને ભણતો હોય છે. મા બાપને સારા દિવસો દેખાડવા કેટલીય પરીક્ષાઓ આપે છે અને પાસ થાય છે, પણ સાચી પરીક્ષા એની સ્કૂલ કે કોલેજ પૂરી થાય ત્યારે શરૂ થાય છે, કે જ્યારે અમુક જગ્યાઓ માટે લાંબી લાઈનો, ઓળખાણ અને છેલ્લે વહીવટ કરવો પડે છે. જોવું છે તારે તો જો આ બાજુ.
આ શેની લાઈન છે ખબર છે? પટ્ટાવાળાની ભરતી માટે આટલા લોકો લાઈનમાં ઊભા છે અને આ બધા ભણેલા છે. પોતાના અને મા બાપના સપનાને સાઈડમાં મૂકીને એ જ્યારે મારો દીકરો કે દીકરી આ લાઈનમાં ઊભા રહેતા હશે ત્યારે એનું કાળજું કેટલું કપાતું હશે વિચાર.
मिलकर तलो पकौड़ा, छोड़ पढ़ाई पकड़ लो कढ़ाई, मिलकर तलो पकौड़ा। अब युवाओं के सपने बिखरने लगे, करके बीटेक MTS group भरने लगे। पढ़ पढ़ देखो हमारे सर का बाल झड़ गया, पढ़ देखो हमारे सर का बाल झड़ गया, मेरे चश्मे का नंबर अब के साल बढ़ गया, मेरे चश्मे का नंबर अब के साल बढ़ गया। कोई करके घोटाला माला माल हो गया।
માં, આમાં આપણા દેશની સરકાર કંઈ નથી કરતી?
राजा रावण हो या राम, जनता तो बेचारी सीता है। रावण राजा हुआ तो वनवास से चोरी चली जाएगी, राम राजा हुआ तो अग्नि परीक्षा के बाद फिर वनवास भेज दी जाएगी। और कोई फर्क नहीं पड़ता इस देश में कि राजा कौरव हो या पांडव, जनता तो बेचारी द्रौपदी है। कौरव राजा हुए तो चीर हरण की जाएगी, पांडव राजा हुए तो जुए में हार दी जाएगी। और कोई फर्क नहीं पड़ता कि इस देश का राजा हिंदू हो या मुसलमान, जनता तो बेचारी लाश है। हिंदू राजा हुआ तो जला दी जाएगी, मुसलमान राजा हुआ तो दफना दी जाएगी। કઈ સરકાર ને કેવી સરકાર, કાગડા બધા કાળા જ છે. પોતાની સત્તાના નશામાં આ બધા એટલા બધા ડૂબી ગયા છે કે એને સામાન્ય જનતા ખાલી પોતાની વોટ બેંક જ દેખાય છે. ચૂંટણી પહેલા વાયદાઓનું લાંબુ લિસ્ટ સંભળાવશે અને ચૂંટણી પછી ગધેડાના માથા પરથી શિંગડા ગાયબ થઈ ગયા હોય એમ ગાયબ થઈ જશે. અધૂરામાં પૂરું કાંઈ બાકી રહેતું હોય તો તે લોહી ચૂસવાનું કામ સરકારી કામદારો કરે છે. આટલા મોટા પગાર છતાં એને ગરીબ માણસોના 100, 200, 500માં વધુ રસ હોય છે. અને ખાલી સરકારી ઓફિસોથી પણ વધુ ભયંકર છે અમુક સ્વાર્થી શાળાઓ અને શિક્ષકો.
આમાં ઈ ક્યાં વચ્ચે આવ્યા માં?
જે સ્કૂલ અને કોલેજને ખાલી વિદ્યાર્થીના માર્કમાં જ રસ છે તે વિદ્યાર્થી નહીં પણ ગોખણીયો પોપટ બનાવે છે, જેનામાં આવડતના નામે મીંડું હોય છે. તો અમુક શિક્ષકો ક્લાસમાં પરીક્ષા પહેલા કે પછી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને પેપર આપીને કે લખાવીને સારા માર્ક તો લઈ આવી દે છે, પણ આવો વિદ્યાર્થી ભણેલો હોવા છતાં અભણ જ રહી જાય છે.
गली गली चोर है, गली गली चोर है। करप्शन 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 का शोर है। चोरों का दौर है, चोरों का दौर है, चोरों का दौर है, चोरों का दौर है। चोरों से बंधी हुई चोरों की डोर है। चोरों से बंधी हुई चोरों की डोर है। गली गली चोर है, गली गली चोर है।
વાત આટલેથી અટકતી નથી. આવા બધા તણાવ વચ્ચે પોતાના ઘરના બે તાણાવાણા ભેગા કરવામાં મૂંઝાતો માણસ વ્યસન બાજુ વળી જાય છે, જે તેને શરીર, મન અને પૈસે ટકે બધી રીતે ખાલી કરી નાખે છે.
<laughs> मैं हूँ तंबाकू, कर देता सबके दिल को बेकाबू। मैं ही सबसे ज्यादा प्रसिद्ध हूँ, समझा क्या? मुझे हर गली हर नुक्कड़ पर बड़े ही सस्ते दामों में कोई भी हासिल कर सकता है बड़ी आसानी से। इसलिए तो छोटे बच्चे भी मेरे चंगुल में फंस गए। ये दादा और सुनना, मैंने सभी के गालों को गला कर जबड़ों को ऐसा चीर कर रख दिया है जो मानव अपने मुख में अन्न का निवाला भी नहीं डाल पाते। जानते हो क्या सभी, मुझसे होने वाली मृत्यु की संख्या के कारण आज सारे विश्व में भारत का नाम तीसरे स्थान पर है। जवानों के चेहरों की रौनक बुढ़ापे में बदल दी मैंने। तेरे लिए मलू क्या मल रहे हैं अपने लिए। <laughs>
तुझे मेरी जरूरत है, मुझे तेरी जरूरत है। बाकी दुनिया है बेमानी, बाकी दुनिया है बेमानी।
पीले पीले ओ मोर जानी।
मैं हूँ शराब करता हूँ लीवर खराब। रम, बियर, विस्की, ब्रांडी, देसी, अंग्रेजी सब मेरे ही रूप है। पहले मनुष्य मुझे पीता है, फिर मैं मनुष्य को पीता हूँ। <laughs> मेरे नशे में गाड़ी चलाने जाने वाले को मैं जन्नत का रास्ता बता देता हूँ। पहले से लेकर सभी फंक्शन पार्टी में मेरा नंबर 1। सबको सबको पहले शराब चाहिए। <laughs> आज भी सड़कों पर मेरे दुकानों की चकाचौंध देखते बनती, देखते देखते बनती है। घर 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 में प्रवेश कर लिया मैंने, पति पत्नी में झगड़ा लगा दिया मैंने, परिवारों को तहस नहस कर दिया मैंने।
दम मिट जाए हम, बोलो सुबह शाम हरे कृष्ण हरे राम। दम मारो दम।
<laughs> मैं हूँ ड्रग्स, कर देता हूँ इंसानों को बेबस। हीरोइन, ब्राउन शुगर, ये मेरे ही नाम है। कोई भी स्कूल कॉलेज मुझसे अछूता नहीं है। मैं सभी जगह गुप्त रूप में व्याप्त हूँ। इंसान मुझे पाकर भी तड़पता है और न पाने पर भी तड़पता है। मुझे प्राप्त करने अच्छे अच्छे इंसान चोरी लूटमार करने से भी नहीं हिचकिचाते। मैं ही हूँ जिसने कई करोड़पति विद्वानों को रोडपति लखपति बना दिया है। हा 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 हा।
मैं हूँ सी सिगरेट, दिखा देता हूँ मौत का गेट। 1.5 इंच की जबान आज हमारी गुलाम है। आज के इस फैशन के युग में युवा, युवतियां, नायक, नायिकाएं मेरा ही इस्तेमाल करना अपनी शान समझते हैं। हुक्का, बीड़ी, सिगार, ये सब मेरे ही नाम है। मैंने सभी के फेफड़ों को काला कोयला और नाक को फैक्ट्री की चिमनी बना दी है। टीबी, गले का कैंसर, फेफड़ों का कैंसर, ये सब मेरे कारण ही दिन दुगनी रात चौगुनी वृद्धि करते जा रहे हैं।
તમારી આવી હાલત જોઈને રડવું આવે છે, પણ હું એકલો આમાં તમારી શું મદદ કરી શકું કે જ્યારે આખું વ્યવસ્થા તંત્ર જ તને ઊભું થવા નથી દેતું.
તારા જેવા દીકરા અને દીકરીઓ જ મને બેઠી કરી શકે એમ છે. તું આટલો હોશિયાર છો તો અહીંયા જ કલેક્ટર કે પછી પોલીસ કમિશનર બન કે નેતા બન, શિક્ષણ વિભાગના સચિવ બન કે કોઈ સ્કૂલમાં શિક્ષક બન. અત્યારે ક્લાસમાં પર્યાવરણ વિશે નિબંધ શીખડાવે છે અને એના પૂરા 10 માર્ક મળે. એની જગ્યાએ તું નવી શરૂઆત કર કે જે વિદ્યાર્થી વૃક્ષ વાવે એને 10 માર્ક આપ. વિશ્વયુદ્ધ ક્યારે થયું તે શીખડાવવાની જગ્યાએ હવે વિશ્વયુદ્ધ ન થાય તે માટે શું કરવું તે શીખડાવ. રામ રાજ્યની સંકલ્પના લોકો સુધી પહોંચાડ, જ્યાં તારી ઈમાનદારી અને પ્રામાણિકતા જોઈને તારા વિદ્યાર્થી આગળ જતા તારા જેવા બનવાનો સંકલ્પ લે. રાજનેતા બની નવા અને કડક કાયદાઓ બનાવ કે જે લોકોના હિતમાં હોય. તારા એકલાથી આટલું બધું નહીં થઈ શકે તેવું વિચારતો હોઈશ, પણ આજથી 120 વર્ષ પહેલા મારા એક દીકરાએ જ આખા ભારતને એક જ વિચારમાં પરોવી અને બધાને સાથે કરેલા, જેને તમે રાષ્ટ્રપિતા કહો છો. તો એવું ન વિચાર કે તું એકલો છો. શરૂઆત હંમેશા એકથી જ થશે.
એ ડોસી, બહુ થઈ ગઈ તારી ડે ડે વાતું. તને શું લાગે છે, તારી કરુણ કથા જે મળે એને સંભળાવીશ અને એ તને મદદ કરશે ને તારી બધી તકલીફો દૂર થઈ જશે? અમે અહીંયા બધાની રગે રગમાં ઉતરી ગયા છીએ. હવે તને ઉપરથી સાક્ષાત ભગવાન પણ આવે તોય તને નહીં બચાવી શકે.
सर जो उठेगा धड़ से कटेगा, कहाँ पे छिपेगा कहाँ पे बचेगा। उठा तो गिरेगा, गिरा तो चिरेगा, छिपा तो मिलेगा, मिला तो मारेगा। भाग भाग भाग, बच सके तो बच ले आज। है ये ज़लज़ला है, पूरे जोर पर चला है, किस्मत दम है जो लड़ा है, कौन रह सका खड़ा है। सबसे अटल सबसे प्रबल शस्त्र रचित रक्त चरित। रक्त चरित रक्त चरित रक्त चरित रक्त चरित रक्त चरित रक्त चरित रक्त चरित।
I dream of night, I dream of day, I dream of watching you fade away. Feel me once, feel me twice, feel me more, I shoot you at.
आखिरी अवसर है ये तेरा, छोड़ दे ये मोह का पाश। तेरा अंत अब निश्चित है, होगा तेरा सर्वनाश।
शांत हो जाइए देवी माँ, शांत हो जाइए।
देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।